તો ઈ ઓલું અંદર ઉગ્યું હોય પછી બહુ મોટું થાય તો ઓલા હુકવીને કાઢી નાખે પોતે જમાવી દે પાર્ટનર માં ધ્યાન રાખજો આવા હુડ કેટલાય વધે છે જાડવાના આપણને ફાડીને ક્યારે કાઢી નાખે કઈ નથી પૈસા ભલે ન હોય પણ મરદાય ને પાસે બેજો ભલે ઓછા પૈસા હોય કે ન હોય પણ સારા માણસ પાસે બે બાકી કરોડપતિ હોય ને ગબી જેવા મોઢા કરીને બેઠા હોય એવા ઘોખાવ પાસે જાતા નહીં આંગણે તારું મારે કાંઈ કામ જ નથી ભલા માણસ

અને આ કથાઓ કેના માટે તો અમે હોય કે તમારે ઉલાળા જ હોય તમારે નડવાના ધંધા કરવા પશુ ની જેમ આવ્યા મોજ મજા કરીને આ કરીને શરીરનું શરીર નું સુખ માન્યું મજા કરીને વયા ગયા તો કોઈ વાંધો નથી ના કથા સાંભળો કઈ વાંધો નહીં તમે તમારે તમારે પણ તમારે જો જીવવું હોય તો કેમ આવાય કેમ જાવાય કેમ બેહાય કેમ ઊભું થવાય કેમ હુવાય કેમ જાગાય કેમ કેમ ખાવાય કેમ હાવાય કેમ અહાય કેમ રડાય કેમ રડાવાય કેમ લડાય કેમ લડાવાય કેમ જીવાય અને કેમ મરાય ઈ હીખવું હોય તો કથાઓ સાંભળવી લોક સાહિત્ય સાંભળવા આપડી પરંપરા વાતો સાંભળવી ઉલાળા મારવાય ને કઈ લેવા દેવા છે જ નહીં હા નાથ મોરડો કાઢી નીકળી ગયા અને શું લેવા દેવા આપણે આ કપડા ને ધોવા હોય તો ઉજળા કરવા પડે હારા કરવા હોય તો ધોવા પડે ને અને લિક્વિડ લઈ આવે પાવડર એ બધું કરવું પડે મેલા કરવાનું એમ ખરાબ તો સહી જ સારું થવું હોય તો આવું બધું સાંભળવું બધું માતાઓ બહેનો ને પૂછી લે બજારમાં હાવણી ને ખરીદવા જાય કચરો ન ખરીદવા પડે કોઈક બેને કોઈ દી કીધું બે હાવરણા બે હાવરણી દોઢ કિલો કચરો આપ લેવો હોય તો આપડે ઘરે આવે તો ત્યારે જ પીડ્યો હોય ધ્યાન દૂધનું રાખવું પડે બગડે નહીં ઘણા શું કે ઓલો કરે તો આપણે શું એ કોણ તું કોણ જોતો ખરો યાર દૂધનું ધ્યાન રાખવું પડે સીબુ ઢાંકું હોય તો કે લીંબુનો છાંટો ન પડી જાય ઝાહીનું છાંટો સેટું રાખજો નામ કરી દો ને ફ્રિજમાં મૂકી દો બેનનું પૂછો કોઈ દી ધ્યાન રાખવું પડ્યું એઠવાડનું અન્ય આ એઠવાડ પડ્યો છે બગડી ન જાય જોજો ઢાંકજો ક્યાંક કર્યું એ તો આપણને બગાડે ખબર ન હોય રા હાલ લે કર્યું નવે નવા જવાનું એઠવાડના કોઈ દી ધ્યાન ન રાખવા પડે એટલે હારે ઠેકાણે બેહું માણસ કેટલા પ્રકાર તમે અમુક માણસ છે ને એ કેવા હોય ખબર ખાંડના ડબલા જેવા હોય ખાંડનું ડબલું એમાં બેનું જ ખબર એમાં ગામડેથી અમે બાકસ જે રાખતા એને હવે તો ઓલું કટ દઈને ચાલુ કરવાનું આવી ગયું ગેસ ઉપર આમ કરીને આમ કરે તો બાકસું હતું ને તો એ ખાંડનું ડબલું મીઠું મીઠું લાગે આપણને એમ કે અંદર ખાંડ છે પણ અંદર બાકસ પીડ્યું હોય એ બેનુંને જ ખબર હોય હળગાવું હોય તો નીકળે

આજના યુગમાં તો ખાસ સાહેબ હું તમને કહી દઉં કોઈ ઓલું નથી કાંઈ પણ તમને વાસ્તવિકતા છે આપણા બાળકોને ખાસ યુવાન ધન ને દીકરી દીકરીઓને જરાક ભટકી ગયા એટલે તમે ક્યાંય ના નથી રહેવાના ડ્રગ સુધી વસ્તુ આવી ગયા આખા ભારત ગુજરાતમાં તમે જુઓ અને બેફામ ફરે છે ખબર જ નથી જિંદગી શું છે એવા ફરે છે અમુક એની તમે વાત જ જવા દો જિંદગી યારે કાંઈ લેવા દેવા જ નથી અને એને એમ કે ખાવું પીવું મજા કરવી એ જીવન છે એ તો ઓલા ભૂંડણા પૂછજો બપોરે પડ્યો પીડ્યો એને એને પૂછ્યો ભૂંડણા કેમ છો એ કે એન્જોય એન્જોય તો એમાં આપણે હું ફેર જીવતર જીવવું છે તો બધું લાગુ પડે ને એમ એક હોય તો તમારી પ્રજા બીમારીમાં પડી જાય ઘરી જાય તો બહાર કાઢશે ડોક્ટરો દુઆ કોકના આશીર્વાદ બહાર કાઢશે કરજમાં કદાચ ઘરી જાય તો હગા સારા હારા છે ને મદદ કરશે બહાર નીકળી શકશો બધાયમાંથી નીકળી શકશો પણ ડ્રગ્સ જેવા વેસનમાં ઘરી ગયા ને માણસના પેટના નહીં રહે એ ધ્યાન રાખજો એ એક ન થાય એટલું ધ્યાન રાખતા રહેજો એને સારા શાસ્ત્રો સારા શ્લોકો સારા દુહાઓ સારા ગીતો થોડીક વાર એની પાસે બેહીને સંભળાવીજો મોબાઈલ આંચકી લેજો હા બહુ મોટી વાત છે આ એટલું ભયંકર અટાણે આવ્યું છે ઓ હો જેમ જેમ પૈસા આવતા ગયા એમ બગડી ધૂળ થઈ ગયા ને એને હું દુઃખ છે આબરૂ દાર ને જેને હારા માનહથી હંઘોળ બાકી ફકડંડ ફરે વિફોળ ખંભે પસેડીને ખીમરા કૂટીલી પીપ કરતા રાજકોટના ત્રણ આટા મારીને રાતે અઢી વાગે પીજાન ઓલું ઠંડું ફલાણું કરીને ફલાણું પીધું ને ઓલું હોઈ ગયું ધોળું પાવડર હોઈ ગયું ઘેરે પડી ગયા શું તમારી જિંદગી શું વાત આ દેહની સિંહ સાદુળા રાખીશમાં જાજી પરદેશોની પ્રીત ઘરો ઘર ઘોડલા હાંકી અને આ દેયુની સુણ હાલ પ્રજાની સુણ હાલ હાંકી અહીનું તું સુધારજે બેટા અને ધરજે ઈશ્વર ધ્યાન હાંભળ પેરમના રાજા આ દેયુના મોહ નહીં જાજા તો એ ભગવાન ભાગવતના ખોળામાં પરિવારે આવું સરસ આયોજન કર્યું છે આ બધાય ફરી ફરીને આપને કહું આપણી ઉજળી પરંપરા એમાંય આપણું સાહિત્ય હું કહું એમ ના માની લેતા તમે તમે તમારે સર્ચ મારી લેજો વિશ્વના ટોપના જેટલા વિદ્વાનો થયા છે ફિલોસોફરો થયા છે પોઈટ્રી વાળા જે બધા થયા છે એને તમે વાંચી લેજો એને એક જ વાત લખી છે વિશ્વના ટોચના જેટલા લેખકો થયા એને એને એક જ વાત લખી છે કે તમારે કોઈ દેશ ને રાકો બનાવી દો ને રાકો